બીજું તો શું કરીએ કે
કાલે
ના ના, તો સાહેબ વાત સાચી છે.
ઝેરના પારખા થોડા થવાના છે.
ના ના
ના ના, પણ તમારો આનો આંકડો તો અમને આલવો પડશે.
હા, તે ઓકળો આલશું, પણ આજને આજ મળે એવું ના હોય. આનો આટલો આ ગણવાનું જ છે. તમારે આરટીઓ પણ વિડીયો ઉતારો તો ઉતારો. ના, એટલે અમારે કસ્ટડીમાં.
ના ના, ભાવેશભાઈ આપણે સાહેબને તો આપણે કશું નહીં.
સ્વીકારેલી અરજીઓ છે
હા.
પ્રાંત કચેરી ઉપર આવી જા.
જિલ્લામાં વધારે છે.
જો આવ્યો.
અમે જેટલી આવી એટલી પ્રયત્ન કરીએ સ્કેન.
પાવર બેક પાવર બેક લેતા આવજે. મારો લોકો
ના, કસ્ટડીમાં અલગ રાખવાની.
આપી નથી.
આપીને સ્વીકારી નથી સાહેબ.
સ્વીકારી ખરી, પણ અલગ રાખવાની.
સ્વીકારી એટલા માટે ને કે એ સમય મર્યાદા પછી નોખી
એ નંબર બંબર આવવા રહ્યો નહીં.
નંબર પર સાહેબ, એમને તમારે લેવું પડે અથવા તમારે કહેવું પડે કે સાહેબ, અમને નંબર આપવાનો મેં સ્વીકારી નથી, એવું કહેવું પડે તમારે. તો સાહેબ કઈ રીતે સ્વીકારી?
કારણ કે તમારે હોમે આવડા મોટા અધિકારી હોમે ઈ કે હું તમને સોગંદનામું આલું, લેટર આપું છું, લેટર આપ્યો તો જતો રહેજો.
હા, અને એમને જતો રહેવું.
તમારા હોમેથી પોલીસના વચ્ચેથી
ફરિયાદ થાય તો અમારે
હું એ જ કહું છું કે આ તો બિનવારસી નોખીને જતા
આ બિનવારસી નોખી એવું થાય.
તમે પોલીસ ફરિયાદ કરશો તો અમારે આ પ્રૂફ એના જોડે
અમે પોલીસ ફરિયાદ કરીએ.
સાહેબ, બધાની તમારે લેવી તો તમે બધાને
બરાબર. આપણે પોલીસ ફરિયાદ કરીએ તો પોલીસ એની કસ્ટડી
અમારે એમને આપવું તો પડશે ને.
હા હા, બરોબર. હવે રેડી.
આપણે
હવે મુદ્દાની વાત આવી.
હા.
બહસ ના કરો.
બીજું તો શું થાય?
સાહેબને કામ કરવા દો.
કઈ વાંધો નહીં ભાઈ, પાંચ જણાની સહી લઈને આપણા હોમે સીલ મારી
સાહેબ પોતાના જોખમ ના કરે, અધિકારી ના કરે.
સ્વીકારો કરશે કે ભાઈ હાથી છે, તો પછી આગળ
અધિકારી શું વાત કરો?
પણ ખોટી આપી
અધિકારી નિર્ણય લેશે.
ના, અધિકારી ખોટું ના કરે યાર. એમનું
ટાઈમ આવ્યો પડે, પ્રમાણપત્ર આલવા નહીં, એટલે અમે એને હવે એની હવે
હા, મેં કીધું સાહેબ, સ્વીકાર. સાહેબ, એમને કીધું કે
પણ એમણે લીધી છે ને સાહેબ, આપણે રૂબરૂમાં મીડિયાની હોમે લઈને નેચે તમે મુકાઈ તો અંદર એમને અંદર
નહીં જાહેર છે કે
અત્યારે
આપણે ભાઈ તમે ખાલી એટલું કન્ફર્મ કરો. એમનું એવું કેવું છે કે તમે જે કીધું કે આધાર કાર્ડ ને બધું આપીને જાય, તો એ રહ્યું આપ્યું તો નહીં આપ્યું તો સાહેબને કહી દો કે સાહેબ, આપણે જે સૂચના આપી છે નિયમ, એ નિયમનું પાલન એમણે નથી કર્યું.
નહીં આપવાનું. મેં કીધું સાહેબ.
તો હવે એ વસ્તુ સ્વીકારવાની અહીંયા આગળ એ છે કે નિયમ વગર છે એ કેમ કર્યું? એમનો આટલો આગ્રહ છે.
અને કહેજો કે મીડિયા
તમે બધા બેહી જાઓ, પાંચ જણા તમે બેહો જે સંકલન સમિતિ. અમારે કોઈ ફરક પડતો નહીં. તમે સલાહ દીધો
એમનું ખાલી એટલું કહેવું છે કે જે નિયમ નહીં પાળ્યો તો એને શું કામ પછી
પણ મારે સાહેબને પૂછવું પડે. અધિકારી
અને અત્યારે એ જ છે કે ભાઈ, તમે નિયમ વગર સ્વીકારશો તો તમારો વિરોધ કરશે કરશે કરશે.
અને રાઈટ વસ્તુ છે.
બરાબર? આપણે કીધું કે આટલું આપી
અમે સાહેબ વાત થઈ કે ભાઈ મોબાઈલ નંબર આપ, ના માલે તારું આધાર કાર્ડની ઝેરોક્ષ એ ભાઈ છ દસ સુધી આપવામાં રહ્યો નહીં, હવે જતો રહ્યો નોકરીને. એટલે આ તો સાહેબ કઈ રીતે સ્વીકાર? એ તો બુકિંગ જતો રહેશે આપણી કચેરીમાં મીડિયા રૂમ. પણ આ લોકો કહે છે કે તમે હવે આનો ઓકળો નહીં લેવાનો તમારે.
સાહેબ,
પેલા સંકલન સમિતિ વાળા છે ને, એમને કહીએ, સાહેબ એવું કીધું કાલે તમે અગિયાર વાગે આવજો, આની ડિટેલ હું તમને આપીશ.
એટલે અમે એવું કહેવા માંગે છે કે તમને કોઈ આલ્યું નહીં એમને, આમ તો પ્રૂફ તો આપ્યું નથી.
સાહેબ એવું કહે છે કે આ આ કસ્ટડીમાં આપણે આવી એટલે તમે આને કસ્ટડીમાં રાખો, કાલે કંઈ બને તો આપણે પ્રૂફ આપવું પડશે.
હા.
કોઈ પોલીસ ફરિયાદ થાય તો અમે શું લાઈન આલી?
અરે આપો, પણ છ દસ પછી તમને કોઈ માહિતી આલ્યા વગર તમારે સ્વીકારવી જોઈએ કે ના સ્વીકારવી જોઈએ?
પણ તો એ ભાવેશભાઈ નાખીને ગયો છે ને, તો તમે અધિકારી તરીકે એના ઉપર અરજી આપો.
એમને એવું કઈ અરજી આપો કે નાખીને જતો રહેશે.
જબરદસ્તી અધિકારી
કે મારે મને આધાર કાર્ડ કે આધાર કાર્ડ કે પ્રમાણપત્ર મને આપ્યું નથી.
તમે આપો અરજી. પ્રવીણભાઈ, અધિકારી તરીકે તમે અરજી આપો. તો પછી યાર, તમારા ઉપર આક્ષેપ થાય, તમે અધિકારી છો યાર.
એક ભાઈ, અવાજ ના કરો, સાહેબ વાત કરો, ઓપન લો.
એક જ મિનિટ.
બોલ, ક્યાં ગયા પેલા સંકલન સમિતિ વાળા? બોલો, નરસિંહભાઈ હતા, કોણ હતું? બકાભાઈ હતા કે કોણ હતું?
આ સાહેબ આવી ગયા, બરોબર, ચાલુ રાખો.
સંકલન સમિતિ વાળા કહો.
બાપુને કહો કે
અંદર આવો. સાહેબ વાત કરે લાઉડ.